ઇજાગ્રસ્ત વિદ્યાર્થીનો પરિવાર અને હિન્દુ સંગઠનો ન્યાય માગી રહ્યા છે. ન્યાયની માંગ સાથે જ્યારે તેઓ શાળાએ પહોંચ્યા તો શાળાએ મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકી દેવાયો, જેને પગલે થોડીવાર માટે વાતાવરણ ગરમાયું. સગર સમાજના લોકો અને વીએચપીના કાર્યકરોને શાળાની અંદર જતા અટકાવવામાં આવ્યા, જેને પગલે લોકોએ શાળા અને પોલીસ સામે સૂત્રોચ્ચાર કરીને હોબાળો મચાવ્યો.
પર જે આ સ્કૂલની અંદર જે ઘટના બની એના અનુસંધાનમાં કે સ્કૂલના સંચાલકોએ, ઉપરથી પ્રાંત અધિકારીએ, ડીઓ સાહેબે, બધાએ પૂરી પૂરી રીતના એમને ન્યાય મળે એ પ્રમાણે પગલાં લેશું એવી બાંયધરી આપી છે.
ચર્ચા વિચારણા કયા પ્રકારે થઈ?
ચર્ચા વિચારણા એ પ્રકારે થઈ કે અમે યોગ્ય ભાષામાં તમને સારી રીતે પરિવારજનોને ન્યાય મળશે એ રીતે અમે એલસી અમને આપી દઈશું અને એના આગળ કાર્યવાહી કરશું.
હિન્દુ સંગઠનો સહિત આગેવાનો દ્વારા કયા મુદ્દા મૂકવામાં આવ્યા?
હિન્દુ સંગઠનો અને બજરંગ દળ દ્વારા એ રીતના મુદ્દામાં આપવામાં આવ્યા કે જો આગળ જો કાર્યવાહી નહીં થાય તો અગાઉના દિવસોમાં આંદોલન કરશું.
વડાલીમાં મુસ્લિમ વિદ્યાર્થીઓનો એટલો આતંક હતો કે માસૂમ હિન્દુ વિદ્યાર્થી હવે શાળાએ જતા પણ ડરી રહ્યો છે. તેમ છતાં આ સમગ્ર પ્રકરણ ડામી દેવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા હોવાનું હિન્દુ સંગઠનો આક્ષેપ કરી રહ્યા છે. હિન્દુ સંગઠનોએ ચીમકી ઉચ્ચારી છે કે વિદ્યાર્થીઓ સામે કોઈ જ કાર્યવાહી કરવામાં નહીં આવે તો સોમવારે વડાલીમાં બંધ પાડવામાં આવશે અને ઉગ્ર વિરોધ નોંધાવવામાં પણ આવશે.
એ ચાર વિદ્યાર્થીઓ કંઈક હતા ધ્રુવ સગર નામના છોકરાને મારવામાં. તો અમારી તો બધા લોકોની માગણી એવી છે કે જો આવા લુખ્ખા તત્વો હોય તો ચારે ચારને એલસી આપી દેવામાં આવે. અને પરિવારની માહિતી મુજબ એ ચારે લોકોને ગઈકાલે બોલાવ્યા હતા અને એમને સ્વીકાર્યું પણ હતું કે અમે એને ઘોઘરી દબાવવાનો પ્રયાસ કર્યો હતો, ચક્કુ બતાવવાનો પ્રયાસ કરેલો. તો સ્કૂલ પ્રશાસનને વિનંતી કે એ પ્રકારનો ઉપરના લેવલે જવાબ રજૂ કરે, જેથી કરીને ચારે ચાર લોકોને એલસી આપીને ઘર ભેગા કરે. કેમ કે અમદાવાદ જેવી ઘટનાની આપણે રાહ જોવી નથી, એટલા માટે સ્કૂલ બદનામ ન થાય, વડાલી શહેર બદનામ ન થાય એવો આપણો બધાનો પ્રયાસ છે.